નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં મહિલા આઈસીસી વર્લ્ડ કપ વિજય બાદ ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને શહેરના માંડવી દરવાજા વિસ્તારમાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ભારતની વુમન્સ ક્રિકેટ ટીમે ઇતિહાસ રચતા વન ડે વર્લ્ડ કપ 2025 પોતાના નામે કર્યો છે. 2 નવેમ્બરના રોજ નવી મુંબઈના ડીવાય પાટીલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાયેલી ફાઇનલ મેચમાં ટીમ ઇન્ડિયાએ સાઉથ આફ્રિકાને 52 રનથી હરાવ્યું. આ સાથે જ ઇન્ડિયન વુમન્સ ટીમે પહેલીવાર વર્લ્ડ કપનું ટાઇટલ જીત્યું, જ્યારે સાઉથ આફ્રિકન ટીમનું ટાઇટલ જીતવાનું સપનું ચકનાચૂર થઈ ગયું હતું. ત્યારે વડોદરા શહેરમાં મહિલા આઈસીસી વર્લ્ડ કપ વિજય બાદ ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને શહેરના માંડવી દરવાજા વિસ્તારમાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી. સાથે કેટલીક મહિલા કોર્પોરેટર દ્વારા પણ પોતાના વિસ્તારમાં મેચનું લાઈવ સ્ટ્રીમિંગ દ્વારા પ્રસારણ કરી ચાહકોને મોટા પડદા પર મેચ જોવડાવી જીત બાદ ભવ્ય ઉજવણી કરી હતી. મેચમાં જીત બાદ ફટાકડા ફોડી ચાહકોએ જીતની ઉજવણી કરી હતી. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.